અમદાવાદમાં મારવાડી સાતમની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદમાં મારવાડી સમુદાયના લોકો દ્વારા મારવાડી સાતમના ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. જમાલપુરામાં આવેલ સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં હોળીના પર્વ નિમિત્તે મારવાડી સાતમની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મારવાડી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મારવાડી સમાજના લોકો હાજર રહ્યા હતા. તો સાતમને લઈને મોટી સંખ્યામાં લોકો ગેર રમ્યા હતા, જ્યાં મારવાડી સાતમના ઉપલક્ષ્યાંકમાં માર્કેટ યાર્ડ સંપૂર્ણપણે બંધ રહ્યું હતું. તો મારવાડી સાતમની ઉજવણીમાં મારવાડી સમાજના બાળકો, યુવાનો અને મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હોળીના પર્વની મારવાડી સાતમની તમામ નગરજનોને હાર્દિક શુભકામનાઓ. અહીંયા પરંપરાગત ઐતિહાસિક મારવાડી સાતમના ગેર ઉત્સવનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સરસ થઈ રહ્યો છે અને હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા ઉપસ્થિત રહી છે અને ગુજરાતની જાહેર જનતાને મારવાડી સાતમની હાર્દિક શુભકામનાઓ છે. આ તહેવાર છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ઐતિહાસિક રીતે અહીંયા થઈ રહ્યો છે.